જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો કનૈયાનું ભજન. શ્રી ગણેશાય નમઃ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. હે કાંકરી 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 રે કાન સિદને મારે છે મને કાંકરી. કાંકરી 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 રે કાન સિદને મારે છે મને કાંકરી. કાંકરી લાગે છે મને આકરી રે કાન સિદને મારે છે મને કાંકરી. કાંકરી લાગે છે મને આકરી રે કાન સિદને મારે છે મને કાંકરી. જશોદાને જઈને કરીશ વાતડી રે કાન સિદને મારે છે મને કાંકરી. જશોદાને જઈને કરીશ વાતડી રે કાન સિદને મારે છે મને કાંકરી. જરા પણ શરમાતો નથી કાંકરી ચાળો કરતા, જરા પણ શરમાતો નથી કાંકરી ચાળો કરતા. જરા જોને તું તારી જાતડી રે કાન સિદને મારે છે મને કાંકરી. જરા જોને તું તારી જાતડી રે કાન સિદને મારે છે મને કાંકરી. કાંકરી લાગે છે મને આકરી રે કાન સિદને મારે છે મને કાંકરી. જેલમાં જન્મ્યો ત્યાંથી તરત જ ભાગ્યો, જેલમાં જન્મ્યો ત્યાંથી તરત જ ભાગ્યો. ગોકુળમાં આવ્યો અધરાતડી રે કાન સિદને મારે છે મને કાંકરી. ગોકુળમાં આવ્યો અધરાતડી રે કાન સિદને મારે છે મને કાંકરી. કાંકરી લાગે છે બહુ આકરી રે કાન સિદને મારે છે મને કાંકરી. દેવકી વસુદેવની માયા મેલીને, દેવકી વસુદેવની માયા મેલીને, નંદ જશોદાને આંગણે વસા બાળ બનીને કાન સિદને મારે છે મને કાંકરી. નંદ જશોદાને આંગણે આવ્યા બાળ બનીને કાન સિદને મારે છે મને કાંકરી. કાંકરી લાગે છે બહુ આકરી રે કાન સિદને મારે છે મને કાંકરી.
દેવકીનો જાયો તું તો જશોદાને ધાવ્યો, દેવકીનો જાયો તું તો જશોદાને ધાવ્યો. બે રે માને બે બાપનો રે કાન સિદ્ધને મારે છે મને કાંકરી. બે રે માને બે બાપનો રે કાન સિદ્ધને મારે છે મને કાંકરી. કાંકરી લાગે રે બહુ આકરી રે કાન સિદ્ધને મારે છે મને કાંકરી. મેડીના મોલ તારે હમણાં થયા છે, મેડીના મોલ તારે હમણાં થયા છે. નહીતર નહોતી જંગલ ઝૂંપડી રે કાન સિદ્ધને મારે છે મને કાંકરી. નહીતર નહોતી રે જંગલ ઝૂંપડી રે કાન સિદ્ધને મારે છે મને કાંકરી. કાંકરી લાગે છે બહુ આકરી રે કાન સિદ્ધને મારે છે મને કાંકરી. ગાયોનો ગોવાળ તું તો હમણાં રે થયો છે, ગાયોનો ગોવાળ તું તો હમણાં રે થયો છે. નહીતર નહોતી બાંડી બકરી રે કાન સિદ્ધને મારે છે મને કાંકરી. નહીતર નહોતી રે બાંડી બકરી રે કાન સિદ્ધને મારે છે મને કાંકરી. કાંકરી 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 રે કાન સિદ્ધને મારે છે મને કાંકરી. ગોપ ગોવાળો ભેરું બંધ હમણે મળ્યા છે, ગોપ ગોવાળ ભેરું બંધ હમણે મળ્યા છે. નહીં તો ચાર તો એકલો ગાવડી રે કાન સિદ્ધને મારે છે મને કાંકરી. નહીં તો ચાર તો એકલો ગાવડી રે કાન સિદ્ધને મારે છે મને કાંકરી. કાંકરી લાગે છે બહુ આકરી રે કાન સિદ્ધને મારે છે મને કાંકરી. પારકાનું ખાવું ને હઠ કરી લેવું, પારકાનું ખાવું ને હઠ કરી લેવું. જરા શરમ તને નથી આવતી રે કાન સિદ્ધને મારે છે મને કાંકરી. જરા શરમ તને નથી આવતી રે કાન સિદ્ધને મારે છે મને કાંકરી. ગોપીઓના વાલા તમે જશોદાના જાયા, ગોપીઓના વાલા તમે જશોદાના જાયા. રાખો યમ પર આખડી રે કાન સિદ્ધને મારે છે મને કાંકરી. રાખો યમ પર યમી આખડી રે કાન સિદ્ધને મારે છે મને કાંકરી. કાંકરી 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 રે કાન સિદ્ધને મારે છે મને કાંકરી. કાંકરી લાગે છે મને આકરી રે કાન સિદ્ધને મારે છે મને કાંકરી. સિદ્ધને મારે છે મને કાંકરી. જય શ્રી કૃષ્ણ મિત્રો, પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, રાધે રાધે ચોક્કસથી લખજો. હું મહેનત કરું છું, દર વખતે મારા જ ભજનો વધારે પડતા તો હું પોતે બનાવીને જ મૂકવાની કોશિશ કરું છું, તો આમાં સપોર્ટ કરવા નમ્ર વિનંતી. જય શ્રી કૃષ્ણ.